જે આજે બપોર પછી ઉઠીને આવી તો અમારા રીવુભાઈ કંઈ બનાવી રહ્યા હતા, તો મેં જોયું કે એમણે તો મસ્ત મજાના ગણપતિ બનાવ્યા છે.
ગણપતિ.
કેટલા સરસ અને સુંદર બનાવ્યા છે, જુઓ તમે.
હું દીવો કરું.
મેં આગળ નહીં પંખા.
રીવાનભાઈએ બનાવ્યા છે ગણપતિ અને આ બાળકો બધા રમે છે. તમારું જો આ મારી નાની ટોળી જો. ચાઇના હોયા કોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા. આ જો અમારા રીવુભાઈ પણ જો.
જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
તારી એક દંત દયા જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ કાયા, વાંજિયાને પુત્ર દે, નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. લાડુ કે ભોગ લગે, સંત કરે સેવા, જન્મ મરણ કષ્ટ હરો, પાપ હરો દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, નિજાનંદ શરણ આવ્યા, સફળ કરો સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા.
મહાદેવા. ભક્તો કે લાજ રખો શંભુ સુતકારી, કામના પૂરણ કરો જગ બલિહારી. ભક્તો કી લાજ રખો શંભુ સુતકારી, કામના પૂરણ કરો જગ બલિહારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જતી પાર્વતી પિતા મહાદેવા. ઓમ ગણપતે નમઃ. સિદ્ધ વિનાયક.
નારાયણ, કેમ છો બધા મજામાં? અમારા બાવકુભાઈ આવી ગયા છે ગાયને દોવા. કેમ છે બાવકુભાઈ?
મજા મજા.
એવું.
પૂજીને મોકલજે હો. ઊભી જ નથી થઈ.
આજે અમારી ગાય વિયાણી હતી તો અમે આજે બનાવી છે બળી. તો ચાલો બધાય બળી ખાવા. કોને કોને બળી ભાવે છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અમારી જીસુબેનને તો બહુ જ ભાવે છે. આપણે હવે અસુ કાકાને પૂછીએ કે એમને બળી કેટલી ભાવે છે. કાકા, તમને બળી ભાવે?
મને તો બળી બહુ જ ભાવે. એમાં પેલ વેતરું ગા અને પહેલું વહેલું દોયેલું ખીરાની બળી મને બહુ જ ભાવે અને હેલ્થ માટે બહુ જ સારી છે. એ ખાવાથી તમારા શરીરમાં તાકાત એકદમ આવે. એ વાછરું પણ જો એક પહેલી વખત ધાવે, ઠેકડા મારવા મળતું હોય તો એમાં તાકાત સારી હોય છે.
કાકાને તો બળી બહુ જ ભાવે છે. આપણે પૂછીએ સ્વરાને. સ્વરુ, તને ભાવે?
હા, એ આપણે મને તો બળી બહુ ભાવે, કેમ કે છે ને એ આપણે હેલ્થ માટે સારી હોય.
એવું?
હા.
સારું, તો ચાલો બધા બળી ખાવા. જીસા, બળી કેવી બની છે?
બહુ મસ્તની. મસ્તની.
બળીને ફૂંક મારીને ખવાય?
નહીં.
કેમ?
નકર બદુડી હશે ને એ નકર બધી વસ્તુ ખાઈ જશે.
બધું ચાવે એવી થાય.
ચાવે.
સારું, હવે તમે પણ ધ્યાન રાખજો, જ્યારે બળી ખાવ ત્યારે ફૂંક મારીને ના ખાતા.